નમસ્કાર ખેડૂત મિત્રો, ફુલ જવાબદારી સાથે પાવરટેક ચારસો ઓગણચાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. માહિતી આપો તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર છ. અવાજ જાણે ખેડૂત મિત્રો કાલે જ શોરૂમમાંથી કઢાયું હોય. ખેડૂત મિત્રો, એકવાર તમને એવું હશે તો હું લાસ્ટમાં બતાવીશ. એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટકોરા બંધ, હુડ સીટ નવા ખેડૂત મિત્રો, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ખેડૂત મિત્રો, આની અંદર બેટરી સારી છે. પાવર સ્ટેરિંગ વિનાનું આ ટ્રેક્ટર છે. ટાયર્સની જો વાત કરીએ તો સો ટકા ટાયર છે, પણ રિમોલ છે. ખેડૂત મિત્રો, નાના ટાયર સારા છે, હાલ ખર્ચ નહીં આવે. ખેડૂત મિત્રો, એકવાર ખેડૂત મિત્રો જોશો તો ના નહીં પાડી શકો એની ગેરંટી. આપણા ત્યાં ખેડૂત મિત્રો ભદ્રેશભાઈના અઠવાડિયામાં ત્રણથી ચાર ટ્રેક્ટર આવતા હોય છે અને એ ખેડૂત મિત્રો વેચાઈ પણ જાય છે. બની શકે કે આ હું વિડીયો અપલોડ કરું એના પહેલાં પણ વેચાઈ જાય. ખેડૂત મિત્રો, કિંમતની જો વાત કરીએ તો એક લાખને પંચોતેર હજારમાં વેચવાનું છે. પણ ખેડૂત મિત્રો, જો તમે આ વિડીયો જોઈને જાઓ છો તો તમને થોડું ભાવમાં સમજી આપશે. નોંધ ખેડૂત મિત્રો, પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરવા નહીં, રૂબરૂ મુલાકાત લઈ ખરીદી કરવી. ગામ અમરેલી પ્રોપર જોવા મળશે. નામ ભદ્રેશભાઈ, નેવું બે ત્રીસ પંદર બે સડસઠ. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો. એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું.